28 જાન્યુઆરી 1865ના રોજ મહાન સ્વતંત્ર સેનાની લાલા લજપતરાયનો જન્મ પંજાબના ફિરોઝપુર જિલ્લામાં થયો. તેમને પંજાબનો સિંહ અને પંજાબ કેસરી પણ કહેવામાં આવે છે. 3 ફેબ્રુઆરી 1928ના રોજ લાલા લજપતરાય ભારતમાં આવેલા સાયમન કમિશનના વિરોધમાં અંગ્રેજો દ્વારા કરવામાં આવેલ લાઠીચાર્જમાં ખરાબ રીતે ઘાયલ થયા હતા. ત્યારબાદ તેમણે કહ્યું કે મારા શરીર પરની દરેક લાઠી એ શબપેટીની અંતિમ ખીલ્લી છે. બ્રિટિશ સામ્રાજ્ય સાબિત થશે. લાલા લજપતરાય દ્વારા બોલવામાં આવેલા આ શબ્દો પાછળથી સાચા થયા. લાઠીચાર્જમાં ઘાયલ થયા બાદ 17 નવેમ્બર 1928ના રોજ તેમનું અવસાન થયું. થોડા દિવસ પછી 17 ડિસેમ્બર 1928ના રોજ ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુએ લાલા લજપતરાયના મૃત્યુનો બદલો લેવા માટે બ્રિટિશ પોલીસ અધિકારીને ગોળી મારીને હત્યા કરી દીધી. આ ઘટનાએ આઝાદીની જ્યોતિ પ્રજ્વલિત કરી. ઘણા લોકો આઝાદીની લડાઈમાં ઝંપલાવ્યા. પરિણામ એ આવ્યું કે અંગ્રેજોએ 2 દાયકામાં Bharat છોડવું પડ્યું. 28 જાન્યુઆરી 1899ના રોજ સ્વતંત્ર ભારતના પ્રથમ ફિલ્ડ માર્શલ KM કરિયપ્પાનો જન્મ કર્ણાટકમાં થયો હતો. ફિલ્ડ માર્શલ કરિયપ્પાએ 15 જાન્યુઆરી 1949ના રોજ ભારતના આર્મી સ્ટાફના વડા તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. ફિલ્ડ માર્શલ KM કરિયપ્પાએ જનરલ સર ફ્રાન્સિસ બુચર પાસેથી ભારતીય સેનાના પ્રથમ ભારતીય કમાન્ડર ઇન ચીફ તરીકેનો કાર્યભાર સંભાળ્યો હતો. ભારતમાં દર વર્ષે આ દિવસે આર્મી ડે તરીકે ઉજવવામાં આવે છે. કેએમ કરિયપ્પાનું 15 મે 1993ના રોજ બેંગલુરુમાં 94 વર્ષની વયે અવસાન થયું હતું. 28 જાન્યુઆરી 1933ના રોજ ચૌધરી રહેમત અલીએ મુસ્લિમ લીગની માંગ મુજબ અલગ રાષ્ટ્રની રચના માટે પાકિસ્તાનનું નામ સૂચવ્યું. રહેમત અલીએ 1933માં પાકિસ્તાન રાષ્ટ્રીય ચળવળ પણ શરૂ કરી હતી. બાદમાં રહેમત અલીએ 1 ઓગસ્ટ 1933થી પાકિસ્તાન નામનું સાપ્તાહિક મેગેઝિન શરૂ કર્યું. રહેમત અલીએ પાકિસ્તાનની વ્યાખ્યા પણ પોતાની રીતે જ કરી હતી. રહેમત અલીના શબ્દોમાં પાકિસ્તાનનો અર્થ કંઈક આવો હતો: પી એટલે પંજાબ, એ એટલે અફઘાનિસ્તાન, કે એટલે કાશ્મીર, એસ એટલે સિંધ અને તાન એટલે બલુચિસ્તાન. આ સિવાય ભારતના ભાગલામાં જિન્ના અને ઇકબાલ સિવાય રહેમત અલીનું નામનું પણ સમાવેશ થાય છે. 1947માં Bharat અને પાકિસ્તાનના ભાગલા બાદ પાકિસ્તાનના અસ્તિત્વમાં આવ્યું, પરંતુ તેની સાથે મોહમ્મદ અલી જિન્ના, ઇકબાલ અને રહેમાન અલીનું પાકિસ્તાનનું સપનું પણ સાકાર થયું. પરંતુ તે કેટલું સાર્થક હતું તેનો અંદાજ પાકિસ્તાનની વર્તમાન પરિસ્થિતિ પરથી આપણે લગાવી શકીએ છીએ. તેઓ કહે છે કે સ્પષ્ટતાને પુરાવાની જરૂર નથી.
28 જાન્યુઆરી 2000ના રોજ ભારતે તેનો પ્રથમ અંડર 19 વર્લ્ડ કપ જીત્યો. ભારતીય ટીમે કોલંબોમાં રમાયેલી ફાઇનલ મેચમાં શ્રીલંકાને 6 વિકેટે હરાવીને ટાઇટલ જીત્યું હતું. પહેલા રમતા શ્રીલંકાની ટીમે 178 રનમાં સમેટાઈ ગઈ. લક્ષ્યનો પીછો કરવા ઉતરેલી ભારતીય ટીમે 94 રનના સ્કોર પર પોતાની ત્રણ વિકેટ ગુમાવી દીધી હતી. આ દરમિયાન કેપ્ટન મોહમ્મદ કૈફ 18 રન બનાવીને આઉટ થયો. તે જ સમયે યુવરાજસિંહ પણ આ મેચમાં 27 રન બનાવીને આઉટ થયો. રીતેન્દ્રસિંહ સોઢી અને નીરજ પટેલ વચ્ચે મજબૂત ભાગીદારીની મદદથી ભારતે આ મેચ 6 વિકેટથી જીતી લીધી. સોઢીએ 39 અને પટેલે 34 રન બનાવ્યા હતા. Man of the match Ritendra Sodhi અને પ્લેયર ઓફ the series Yuvraj સિંહની પસંદગી કરવામાં આવી.